જિગીશા પટેલને જોડાવાને કારણે આમ આદમી પાર્ટીને કેટલો ફાયદો થશે એ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આજે ગુજરાતમાં છે અને ગુજરાતમાં આવીને એમણે એક રાજકારણમાં જોરદાર ચર્ચા ઊભી કરી છે, કારણ કે પાટીદાર સમાજની એક મહિલા નેતા જિગીશા પટેલને આમ આદમી પાર્ટીમાં જોડી દીધા છે. જિગીશા પટેલને જોડાવાને કારણે આમ આદમી પાર્ટીને કેટલો ફાયદો થશે એ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. Jigisha પટેલને આમ ગુજરાતની અંદર બહુ ઓછા લોકો ઓળખે છે, પરંતુ તમને યાદ હશે કે થોડા સમય પહેલાં જ્યારે ગોંડલની અંદર અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા અને કેટલાક પાટીદાર અનામત આંદોલનના નેતાઓ ગોંડલમાં જયરાજસિંહ અને ગણેશ ગોંડલને પડકારવા માટે ગયા હતા, ત્યારે જિગીશા પટેલ પણ એમની સાથે હતા અને એ વખતે જિગીશા પટેલની મીડિયાની અંદર ચર્ચા શરૂ થઈ હતી. એ પહેલાં જિગીશા પટેલને કોઈ ખાસ ઓળખતું નહોતું. હવે અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા એ બધાની સાથે જિગીશા પટેલ ત્યાં ગોંડલમાં ગયા અને ગોંડલ એવું એક રાજ્ય છે કે જ્યાં જોખમી પોલિટિક્સ છે, ક્યાં શું થઈ જાય એ ખબર નહીં. એવા સમયે જિગીશા પટેલે ત્યાં આગળ જઈને હિંમત દાખવી એટલે એક ચર્ચા શરૂ થઈ હતી અને એ જિગીશા પટેલ આજે અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવ્યા છે ત્યારે રાજકોટ અમદાવાદ હાઈવે પર એક ખાનગી ફાર્મમાં અરવિંદ કેજરીવાલની હાજરીમાં જિગીશા પટેલ આમ આદમી પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાઈ ગયા. આજે 31 ઓક્ટોબર સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે અરવિંદ કેજરીવાલ સુરેન્દ્રનગરના સુદામડા ગામે એક મહાપંચાયતમાં હાજરી આપવા માટે આવેલા છે અને એ પહેલાં એમણે જિગીશા પટેલને આમ આદમી પાર્ટીમાં સત્તાવાર રીતે જોડી અને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી દીધો છે. કેટલાક મીડિયાવાળા આને આમ આદમી પાર્ટીનો માસ્ટર સ્ટ્રોક ગણી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે પાટીદાર સમાજમાં અને પાટીદાર સમાજની વોટ બેંક અંકે કરવા માટે આ આમ આદમી પાર્ટીનો એક મોટો માસ્ટર સ્ટ્રોક છે. હવે માસ્ટર સ્ટ્રોક છે કે નથી એ હું વાત કરીશ, પરંતુ એ પહેલાં જિગીશા પટેલ વિશે જે થોડી ઘણી માહિતી છે એ હું તમારી સાથે શેર કરું.
અમે ઘણી બધી કોશિશ કરી જીગીશા પટેલ વિશે માહિતી મેળવવાની, પરંતુ એમના વિશે એટલી બધી માહિતી મળી શકી નથી. પરંતુ એટલું જાણવા મળ્યું કે તેઓ મૂળ જૂનાગઢના છે અને હમણાં અમદાવાદની અંદર રહે છે. અને પાટીદાર અનામત આંદોલન જ્યારે ગુજરાતમાં થયું ત્યારે 2018-19ની અંદર જ્યારે શહીદ યાત્રા નીકળી હતી ત્યારે આ જીગીશા પટેલની હાજરી આ પાટીદાર અનામત આંદોલનમાં જોવા મળી હતી. એ સિવાય એમને પાટીદાર અનામત આંદોલનમાં કોઈ જવાબદારી પણ સોંપવામાં આવી નહોતી. આ એમનું ખાલી એક ઓળખ એ છે કે તેઓ પાટીદાર સમાજની કુર્મી સેનાના મહિલા અધ્યક્ષ છે અને પાટીદાર સમાજમાંથી આવે છે. હવે ગુજરાતના રાજકારણની અંદર જો આપણે જોઈએ તો કોઈ પણ પાર્ટીની અંદર બહુ ઉડીને આંખે વળગે એવી લડાયક મહિલા નેતા દેખાતી નથી. કોંગ્રેસમાં પણ એવી કોઈ મહિલા નેતા નથી કે જે આક્રમક હોય, લડત આપતી હોય. ભાજપમાં પણ એવી કોઈ નેતા નથી. આમ આદમી પાર્ટીની અંદર એક રેશમા પટેલ છે જે ઘણી વખત આક્રમક લડત અને આક્રમક આંદોલનમાં જોવા મળતા હોય છે. અને હવે આ જીગીશા પટેલ એ પણ એક આક્રમક અને લડાયક નેતા તરીકે ઓળખાય છે, એટલે એ રીતે આમ આદમી પાર્ટીને થોડો ફાયદો થઈ શકે. આમ આદમી પાર્ટીએ જીગીશા પટેલને લીધા એની પાછળનું એક કારણ એ હોઈ શકે કે હમણાં જ્યારે વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ એ પછી સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટીનું જે વજન છે એ થોડુંક વધી રહ્યું છે અને પાટીદાર સમાજની અંદર પણ આમ આદમી પાર્ટી ધીરે ધીરે ઘૂસણખોરી કરી રહી છે. એટલે હવે જ્યારે 2026માં મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે ત્યારે આમ આદમી પાર્ટીએ સૌરાષ્ટ્ર પર ફોકસ કર્યું છે અને એટલા માટે જ બોટાદની અંદર જે ખેડૂતોનું આંદોલન હતું એ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ શરૂ થયું અને ખેડૂતોને કપાસમાં જે ભાવો નહોતા મળતા એની સામે એક જબરજસ્ત આંદોલન બોટાદમાં કર્યું, મહાપંચાયત કરી અને હળદરની અંદર મોટા પાયે આંદોલન કરી અને ઘણા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ જેલ ભેગા થઈ ગયા. એટલા માટે જ હવે સૌરાષ્ટ્ર પર ફોકસ કરવા માટે અરવિંદ કેજરીવાલ આ સુરેન્દ્રનગરના સુદામડા ગામે આજે એક મહાપંચાયત છે અને ખેડૂતોનું એક લડત છે, એમાં ભાગ લેવા માટે આવી રહ્યા છે. અને આમ આદમી પાર્ટીને ખબર છે કે સૌરાષ્ટ્ર પર તમે ફોકસ કરો તો ઇનડાયરેક્ટલી એનો ફાયદો સુરતમાં મળવાનો જ છે, કારણ કે સૌરાષ્ટ્રની મોટાભાગની જે વસ્તી છે એ સુરતમાં વસે છે. અને 2020-21માં જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી થયેલી ત્યારે પહેલી વખત આમ આદમી પાર્ટીને 27 બેઠકો મળી હતી અને એ બધી જ મોટાભાગના જે પાટીદાર સમાજનો વિસ્તાર છે એ વિસ્તારમાંથી મળી હતી. હવે પાટીદાર અનામત આંદોલન શરૂ થયું એ પછી ઘણા બધા નેતાઓ રાજકારણની અંદર ચાલ્યા ગયા. હાર્દિક પટેલ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવ્યા. આ ઉપરાંત વરુણ પટેલ, ચિરાગ પટેલ, રેશમા પટેલ, આ બધા પાટીદાર અનામત આંદોલન સમિતિના જે નેતાઓ હતા એ ધીમે ધીમે રાજકારણની અંદર આવી ગયા અને હવે જીગીશા પટેલ. જો કે કેટલાક રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે જીગીશા પટેલને આમ આદમી પાર્ટીમાં જોડવાથી માસ્ટર સ્ટ્રોક કહેવાય કે નહીં કહેવાય એ પછી ખબર પડશે, પરંતુ એ શક્યતા ઓછી લાગે છે, કારણ કે જીગીશા પટેલનું એટલું બધું યોગદાન નથી. હા, એટલું ખરું કે મહિલા છે અને મહિલાઓ ને લોકો સન્માન આપે એ રીતના થોડોક ફાયદો મળી શકે. બાકી એમનું નથી પાસમાં કોઈ રોલ કે કોઈ બીજા સામાજિક લડતમાં એમનું કોઈ યોગદાન. માત્ર આ એક ગોંડલની અંદર કે જે ગુજરાતનું એવું રાજ્ય છે પોલિટિકલી જોખમી, ત્યાં જઈને જયરાજસિંહ જાડેજાને પડકાર ફેંક્યો એ જ એક એમનો ચર્ચાનો વિષય છે. એટલે જીગીશા પટેલનો કેટલો ફાયદો મળશે એ ભવિષ્યમાં ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.